સુરત શહેર તો જાણે ક્રાઇમ સિટી બની ગયું હોય તેમ જણાઈ રહ્યું છે, તેમજ ગુનાખોરીની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે સુરત શહેરમાં મોલવીની ધરપકડનો મામલો સામે આવ્યો હતો, જેમાં પોલીસે ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા સુરતમાં હિન્દુ નેતા ઉપદેશ રાણાની સોપારી લીધી હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચે મોલવીની પૂછપરછ કરતા વધુ એક ઇસમની ધરપકડ કરી હતી, જે આરોપીના 3 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ સુરત ક્રાઇમ બ્રાન્ચે મેળવ્યા હતા. ઘટનાને પગલે આરોપીને લઈને સુરત સાંજે 6 વાગે એરપોર્ટ આવી હતી. જાણીએ સમગ્ર વાત વિશે.
ગઈ તારીખ 4ના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કઠોરના એક મૌલવી મોહમ્મદ સોહેલ અબુબક્કર ટિમોલને ચોક બજાર વિસ્તારમાંથી પકડવામાં આવ્યો હતો એક બાતમી આધારે, જેની પૂછપરછ દરમિયાન અને જેના મોબાઈલના ડેટા જોતા એક નેપાળ અને એક પાકિસ્તાનના નંબર સાથે સતત સંપર્કમાં હતો સોશિયલ મીડિયા દ્વારા. અને જે પાકિસ્તાન અને નેપાળના જે માણસો હતા, પાકિસ્તાનના ડોંગર અને નેપાળના શહેનાઝ સાથેની ચેટમાં એ એને ગુજરાત હિન્દુ સનાતન ધર્મના સ્થાપક ઉપદેશ રાણા અને નુપુર શર્મા, હૈદરાબાદના રાજા સિંહ વગેરે લોકોને ધમકી આપવા બાબતની પણ ચર્ચા કરે છે, વેપન મેળવવા બાબતની એક ચર્ચા કરે છે અને ઉપદેશ રાણાને મારી નાખવા બાબતની પણ એની સાથે ચર્ચા છે. આ નેપાળનો જે નંબર હતો શહેનાઝ નામના એક માણસ વાપરતો હતો, જેની પોલીસની તપાસ દરમિયાન આ નંબર મુઝફ્ફરપુરમાં એક મોહમ્મદ શાબીર નામના માણસ ઉપયોગ કરતો હોવાનું હતું, જે આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ મુઝફ્ફરપુર બિહાર પોલીસને સાથે લઈ એક ઓપરેશન હાથ ધરી કાલે એમને ત્યાંથી પકડી પાડવામાં આવ્યા છે અને 3 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈ ટીમ આજે સુરત પહોંચી છે. ગઈ તારીખ 4ના રોજ સુરત ક્રાઇમ
BS9 TV સાથે પરેશ રાઠોડ, સુરત.